Hello friends, welcome to my home kitchen. આજે આપણે સરસ એવી ટેસ્ટી લારી પર મળે ને તેવી ભેળ બનાવવાના છીએ. તમે આની સાબુદાણાની ખીચડી પણ કહી શકો છો. આ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં ખૂબ જ સરળ છે. અને આ ખીચડી જો તમે આ રીતે બનાવશો ને તો આવી રીતે મોતીના દાણા જેવી છૂટી છૂટી સરસ બનશે. તો અત્યારે તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે વ્રત હોય જ છે બધાને, તો ફરાળમાં કંઈક ને કંઈક ચટપટું ખાવાનું મન થતું હોય છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. દરેક ઉપવાસમાં આ રેસીપી ચાલી શકે છે, કેમ કે આ ફરાળી વસ્તુ છે. તો હવે આપણે એને બનાવવાનું શરૂ કરીશું. તો મેં અહીંયા છે ને 3થી 4 કલાક સુધી પલાળેલા સાબુદાણા લીધા છે. તો જો આ રીતે એકદમ સરસ છૂટા છૂટા પલળેલા છે સાબુદાણા. સાથે જ મેં બટાકાને આ રીતે કાપીને લીધું છે, કાચું બટાકું જ છે, સાથે સિંગદાણા છે અને મીઠો લીમડો છે. તો આપણે પહેલાં જે પલાળેલા સાબુદાણા છે તેની અંદર 1થી 1.5 ચમચી જેટલું તેલ લઈશું અને બધું જ મિક્સ કરી લઈશું, જેથી સાબુદાણા એકબીજા જોડે ચોંટે નહીં અને સરસ છૂટા બને. હવે આપણે ઢોકળિયાની આ રીતે થાળી લઈશું અને તેની અંદર પણ આપણે થોડું તેલ લગાવી લઈશું. તો જ્યારે પણ સાબુદાણા તમે પલાળો ને ત્યારે 2થી 3 વાર સાબુદાણાને ધોઈ લેવાના, પછી સાબુદાણાને સહેજ થોડા ડૂબે ને એટલું જ પાણી નાખવાનું અને સાબુદાણાને આપણે 3થી 4 કલાક માટે પલાળી લેવાના. વધારે ઉપર સુધી પાણી નહીં નાખવાનું, નહીં તો સાબુદાણા એકદમ સોગી થઈ જશે. તો જો સાબુદાણાને આ રીતે ડીશ પર પોળા કરીને આ રીતે ફેરવી લેવાના છે. ઉપરથી આપણે મીઠા લીમડાના પત્તા હોય એને આ રીતે તોડીને ઉપર જ નાખી દઈશું, એનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. અને હવે એની અંદર આપણે લીલું મરચું સમારીશું. તો લીલા મરચાંની જે તીખાશ છે અને કચાશ છે એની અંદર બફાઈ જશે, કેમ કે આપણે જે આ બનાવવાના છીએ ભેળ એના માટે આપણે સાબુદાણાને બાફવાના છે, કેમ કે લારી પર આ રીતે જ મળે છે અને આપણે કોઈ પણ જાતનો વઘાર નથી કરવાનો. તો હવે જો મેં આ રીતની બીજી કાણાવાળી ડીશ લીધી છે એટલે બંને સાથે આપણે બાફી લઈશું. તો બટાકા કેવું હોય છે, ઘણી વખત એવા હોય તો કચાશ રહી જતી હોય છે, કાચા રહે એટલે જોડે નહીં નાખવાના, આ રીતે છૂટા રાખવાના, જેથી જો વધારે કાચા રહી જાય તો આપણે ફરીથી આને બોઇલ કરી શકીએ. તો મેં આની ઉપર સિંગદાણા અને બટાકા બંને આ રીતે ગોઠવી દીધા છે. હવે આપણે ઢોકળિયાની અંદર ગરમ પાણી મૂકી દીધું હતું મેં કરવા માટે, તો ઉકળી ગયું છે. તો આપણે પહેલાં બટાકાવાળી ડીશ મૂકી દઈશું, એટલે નીચે બટાકા બોઇલ થાય અને ઉપર આપણે આ રીતે સાબુદાણા મૂકી દઈશું. તો 3થી 4 મિનિટનો સમય લાગે છે આને, તો આપણે ઢાંકી દઈશું.
4 મિનિટ પછી ચેક કરીશું. તો જો સાબુદાણા સરસ એવા બફાઈ ગયા છે. તો આપણે એકવાર ચેક કરી લઈશું. તો ચમચીથી પહેલાં ચેક કરી લેવાના છે. ટ્રાન્સપેરેન્ટ દેખાય ને તમને, ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાના હોય છે. તો જો પરફેક્ટ બફાઈ ગયા છે. તો આપણે હવે આ ડીશને બહાર કાઢી લઈશું. તો જો નીચે બટાકા અને સિંગદાણા પણ બફાઈ ગયા જ છે. તો આપણે એને પણ એક વખત ચેક કરી લઈશું. તો જો બટેકું બફાઈ ગયું છે. તો અહીંયા જો સાબુદાણાની ડીશ છે એને થોડી વાર ઠંડી થવા દઈશું. ઠંડા થશે ને ત્યાં સુધી આપણે મસાલો બનાવીશું. તો અહીંયા મેં આની અંદર શેકેલું જીરું પાવડર નાખ્યો છે, સાથે જ મરી પાવડર નાખ્યો છે. અને હવે તેની અંદર રૂટીન મસાલા કરીશું, જેમાં હળદર, જો તમે જે વસ્તુ આમાંથી ના ખાતા હોય ને સ્કીપ કરી શકો છો. લાલ મરચું નાખીશું. બધા જ મસાલા આ રીતે વાટકીની અંદર કરવાના. અહીંયા મેં ધાણા જીરું પાવડર, ફરાળી મીઠું લીધું છે, સાથે જ થોડું સંચળ પાવડર પણ લીધો છે. અને હવે આની અંદર આપણે ખાંડ નાખવાની છે. તો અહીંયા દળેલી ખાંડ લીધી છે મેં, એ નાખી છે. તો જો બધો જ મસાલો આ રીતે મિક્સ કરી લેવાનો પહેલાં. તો અહીંયા મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો આ રીતે વાટકીમાં આપણે મસાલો મિક્સ કરીશું ને તો આપણને અંદાજો આવી જશે અને બધું જ એક સરખો જ મસાલો આની અંદર થશે, એટલા માટે આપણે આ રીતે કરીશું. તો અહીંયા સાબુદાણા પણ થોડા ઘણા ઠંડા થઈ ગયા છે. તો એક મોટું વાસણ લેવાનું, એની અંદર આપણે સાબુદાણાને કાઢી લેવાના. તો જો આ રીતે સાબુદાણા કાઢી લઈશું. તો મેં ડીશમાં તેલ લગાવ્યું હતું ને એટલે સાબુદાણા નીચે ચોંટ્યા નથી અને સરસ એવા બફાઈ ગયા છે. તો જો સાબુદાણાને આ રીતે છૂટા પાડી લેવાના. ગરમ હશે ને તો છૂટા નહીં પડે, પણ ઠંડા થોડી વાર થશે ને એટલે સરસ એ છૂટા પડી જશે. હવે બટાકા અને સિંગદાણા પણ આની અંદર નાખી દઈશું. તો જોયું, ખૂબ જ ઓછી મહેનતમાં ફટાફટ બની જતું હોય છે. હવે આની અંદર આપણે જે બનાવેલો મસાલો છે ને એ પહેલાં હાથથી આ રીતે મસળી લઈશું, જેથી અંદર કોઈ ગઠ્ઠા હોય ખાંડના એ પણ ભાગી જાય. અને આપણે આની અંદર અડધો મસાલો પહેલાં નાખીશું, પછી ટેસ્ટ કરવાનો અને પછી એવું લાગે કે નહીં જરૂર છે તો જ પછી બીજો મસાલો નાખવાનો. હવે એની અંદર કોથમીર નાખી દઈશું.
હવે તેમાં ચેવડો લીધો છે મેં ફરાળી અને દાડમના દાણા લીધા છે. જે લારી પર આપણે ભેળ ખાઈએ છીએ ને એની અંદર આ રીતે દાડમના દાણા, ફરાળી ચેવડો નાખેલો હોય છે. તો એને બધું જ સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું. અને જ્યારે ભેળ આપણે ખાવી હોય ને ત્યારે જ આને આ રીતે સર્વ કરવાની, નહીં તો ઢોકળીયાની અંદર નીચે પાણી ગરમ હોય ને એટલે ઉપર સાબુદાણાની ડીશ મૂકી રાખવાની, જેથી સાબુદાણા ગરમ રહે. હવે જો અમે બીજો વધારાનો મસાલો પણ આની અંદર નાખી દીધો છે અને લીંબુ નીચવ્યું છે. અને હવે ફરીથી બધું જ મિક્સ કરી લઈશું. જે માપ સાથે મેં મસાલો બનાવ્યો હતો ને એ આ પરફેક્ટ હતો, એટલે બધો જ મસાલો આની અંદર મારે યુઝ થયો છે. તો દેખો કેવી સરસ દેખાઈ રહી છે ભેળ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. આને કોઈ પણ આપણે વઘાર કરવાનો નથી, ખૂબ જ ઓછા તેલમાં બની જતી હોય છે. તો દેખો કેવી છૂટા છૂટા દાણાવાળી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આને ભેળ પણ કહી શકો છો અને સાબુદાણાની ખીચડી પણ કહી શકો છો. જ્યારે અમે અમદાવાદ રહેતા હતા ને ત્યારે અમદાવાદમાં વ્રત હોય કે ઉપવાસ હોય ને ત્યારે લારી ઉપર આ રીતની ફરાળી ભેળ મળતી હતી અને અમે ખાવા જતા હતા. 10 રૂપિયાનું પડિયું આપતા હતા અને અમે પેટ ભરીને ખાઈને આવતા હતા. તો જો ભેળને હવે સર્વ કરી લઈશું. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એકદમ ચટપટી અને ખાવામાં ટેસ્ટી લાગે છે અને ઝડપી બની પણ જાય છે. તો મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. તમે દેખાય છે ને મોતીના દાણા જેવી છૂટી છૂટી બની છે આ ભેળ. હવે આપણે ઉપરથી થોડું ડેકોરેશન કરીશું. તો મેં અહીંયા દાડમના દાણા નાખ્યા છે. હવે આપણે થોડીક ભેળને વધારે ટેસ્ટી બનાવવા માટે ફરાળી ચેવડો નાખીશું, તો ક્રન્ચી લાગે થોડું. અને હવે વેફરથી આ રીતે સર્વિંગમાં મૂકીશું તો વેફર સાથે પણ એકદમ ટેસ્ટી લાગે છે. સાથે જ મેં ધાણા નાખ્યા છે ઉપરથી, તો એકદમ ટેસ્ટી એવી ફરાળી ભેળ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો આને જરૂરથી ટ્રાય કરજો. જો તમારે આની અંદર દ્રાક્ષ કે કાજુ કે ડ્રાયફ્રૂટ કોઈ પણ નાખવા હોય તો તમે નાખી શકો છો. તો તમને આજની રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you so much મારો વિડીયો જોવા માટે.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.